હું નૈષધ દેસાઈ, 25 નવસારી લોકસભાનો કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન પક્ષનો ઉમેદવાર, આપ સમક્ષ નમ્ર પ્રાર્થના કરું છું. મતદાતાઓ, આપ મતદાન કરો તે પહેલાં આપને વિશેષ તકલીફ આપવા માગું છું. આપ જાણો છો કે હાલમાં કોંગ્રેસ પક્ષના બેંક ખાતાઓ સીલ થઈ ગયા છે. દુનિયાના ઇતિહાસમાં ચૂંટણી સમયે કોઈ રાજકીય પક્ષના બેંક ખાતા સીલ થાય એ આ પહેલો પ્રસંગ છે. પરિણામે ભારે આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીને ભારે ખર્ચાળ બનાવી દીધી છે. ના છૂટકે આપને પ્રાર્થના કરવાની ફરજ પડેલ છે. માટે આપને નમ્ર પ્રાર્થના છે કે આપના મતદાન પહેલાં મહાન દાનની જરૂર છે. આપને યોગ્ય લાગે તે રકમ આપ દાન આપો. આપના દાન સાથે આશીર્વાદ આપો. આ સાથે નીચે મેં મારા એકાઉન્ટની લિંક અને QR code મેં રજૂ કર્યો છે. આપ એનો અભ્યાસ કરીને આપને યોગ્ય લાગે તે દાન ન્યાય સાથે આપવા હું આપને નમ્ર પ્રાર્થના કરું છું.